સિવિલ હોસ્પિટલમાં ફાયર સેફ્ટીને લઈ સોશિયલ મીડિયામાં વાયરલ મેસેજને લઈ સિવિલ તબીબ અધિક્ષકની પ્રતિક્રિયા. સિવિલ હોસ્પિટલ ખાતે ફાયર સેફ્ટી કાર્યરત ના હોય, ફાયર સેફ્ટીને લઈને બેદરકારી દાખવી હજારો દર્દીઓના જીવ સાથે ખિલવાડ થતો હોય તેવો મેસેજ સોશિયલ મીડિયામાં વાયરલ થયો હોય ત્યારે સિવિલ હોસ્પિટલ ખાતે તબીબ અધિક્ષક કૃતાર્થ બ્રહ્મભટ્ટે પ્રતિક્રિયા આપી જણાવ્યું હતું કે ગત 20 માર્ચના રોજ સિવિલ હોસ્પિટલ ખાતે ફાયર સેફ્ટીનું ચેકિંગ કરવામાં આવ્યું હતું અને તમામ ફાયર સેફ્ટીના સાધનો કાર્યરત હોય તેમજ સિવિલ હોસ્પિટલને ફાયર એનઓસી પણ મળી ચૂકેલ હોય. સિવિલ હોસ્પિટલના ફાયર સેફ્ટી સુપરવાઇઝર દ્વારા દર માસે નિયમિત રીતે કર્મચારીઓને ટ્રેનિંગ તેમજ મોકડ્રીલ યોજી તપાસ કરવામાં આવે છે. ફાયર સેફ્ટીના તમામ સાધનો કાર્યરત જ છે તેમજ હોસ્પિટલના તમામ ફ્લોર પર ફાયર સેફ્ટી માટે સિલિન્ડર મૂકવામાં આવ્યા છે, તેની પણ વેલિડિટી ચેક કરવામાં આવે છે અને તેનું પ્રેશર પણ ચેક કરવામાં આવે છે. સિવિલ હોસ્પિટલમાં કુલ 216 ફાયર સેફ્ટીના સિલિન્ડર લગાવવામાં આવ્યા છે, તે પણ કાર્યરત છે. હાલ સિવિલ હોસ્પિટલમાં આવતા દર્દીના સગાને પાન, માવા, ગુટખાની મનાઈ હોય ત્યારે બહારના ભાગે પાનની પિચકારી મારી ફાયર સેફ્ટીના સાધનોને ગંદા કરેલ છે. ત્યારે સિવિલ હોસ્પિટલમાં ફાયર સેફ્ટી સંપૂર્ણપણે કાર્યરત છે અને સજ્જ છે.
સિવિલ હોસ્પિટલ જુનાગઢને ફાયર સેફ્ટી એનઓસી મળી ગયેલ છે. ગુજરાત સરકારની ગાઈડલાઇન્સ અનુસાર સિવિલ હોસ્પિટલ પાસે ફાયર સેફ્ટી એનઓસી ઉપલબ્ધ છે. આ ઉપરાંત જણાવવાનું કે અમારા ફાયર સેફ્ટી સુપરવાઇઝર દ્વારા દર મહિને નિયમિત રીતે સંપૂર્ણ ફાયર સેફ્ટી સિસ્ટમ ચેક કરવામાં આવે છે.
છેલ્લે 20 તારીખે, એટલે કે 20 માર્ચના રોજ સંપૂર્ણ ફાયર સેફ્ટી સિસ્ટમનું ચેકિંગ કરવામાં આવેલ છે. તે સંપૂર્ણ રીતે કાર્યરત છે. Fire hydrant system, sprinkler system સંપૂર્ણ રીતે કાર્યરત છે. આ ઉપરાંત સિવિલ હોસ્પિટલના તમામ ફ્લોર પર ફાયર એક્સટિંગ્વિશર પણ ઇન્સ્ટોલ કરવામાં આવેલ છે, જે વેલિડિટી પીરિયડમાં છે. એનું પ્રેશર પણ નિયમિત રીતે ચેક કરવામાં આવે છે અને તે બરાબર છે. કુલ 216 ફાયર એક્સટિંગ્વિશર સમગ્ર હોસ્પિટલમાં ઇન્સ્ટોલ કરવામાં આવેલ છે. વધુમાં જણાવવાનું કે દર મહિનાની 6 તારીખે સરકારશ્રીની ગાઈડલાઇન્સ અનુસાર તમામ સ્ટાફને ફાયર સેફ્ટીની ટ્રેનિંગ આપવામાં આવે છે અને મોક ડ્રીલનું આયોજન કરવામાં આવે છે, જે નિયમિત રીતે કરવામાં આવે છે. અને તે ઉપરાંત જણાવવાનું કે ફાયર સેફ્ટી બાબતે જરૂરી તમામ સાઇનેજીસ પણ હોસ્પિટલમાં લગાડવામાં આવેલ છે, વોર્ડમાં પણ લગાડવામાં આવેલ છે. તો ફાયર સેફ્ટી બાબતે સિવિલ હોસ્પિટલ તંત્ર સંપૂર્ણ રીતે સજ્જ છે.
સર, જે ફોટો વાયરલ થયા છે એને લઈને શું કહેશો?
તે વિશે હું કહીશ કે સિવિલ હોસ્પિટલ જુનાગઢ ખાતે પાન માવા બાબતે અમે ખૂબ જ સ્ટ્રિક્ટ કામગીરી કરી રહ્યા છીએ અને એને લીધે અમુક વખતે આવા પ્રશ્નો ઉપસ્થિત થતા હોય છે.